કહેતા તમે ઘણા બધા ગામડામાં જઈએ, તમે ઘેડમાં કોક દીક હમેઘા જાઓ ને, હમેઘા ગામ આપણું હમેઘાની ધરતી જેવી છે. દેહિંગાથી તમે આડા આમ ગારી લઈ લ્યો ને એટલે પેલા ઘોડલ પીર આવે, પછી સારણીનું મંદિર આવે, પછી માં ખોડિયાર આવે, અને ન્યાય એમ કહેવાય છે કે માલીમાં થઈ ગયા. પ્રજાપતિના દીકરી હતા, લખધીર ગોસા એમના દીકરી, સિંગડિયાના દીકરી, અને ટાંકમાં હાહરે, હાહરે ક્યાં હમેઘા, ગોસા ગામના દીકરી. હવે હાહરે અહીં હમેઘા. હવે જોજો, હું મૂળ વાત તમારા ઉપર જ આવું છું, ખાસ ધ્યાન આપજો. અને ન્યાય એમ કહેવાય છે કે હાહરે ટાંકમાં ટાંકના દીકરી અને સિંગડિયામાં હાહરે લક્ષ્મણ બાપાના ઘરમાં એ માલીમાં, અને એમ કહેવાય છે કે ગામમાં દૂધ સાહી લેવા જાય અને એમાં કોઈ મેણામાં સત્ય જે હોય ને એ દ્રવી ઉઠે, એના સહન ન થાય. અને ત્યારે એટલું કીધું કે હે માં ચામુંડા, એના કુળદેવી ચામુંડા, હે માં ચામુંડા, હું હાસી હોય તો એમ કહેવાય છે કે અત્યારે અત્યારે સતી થાઉં, હું અત્યારે અત્યારે સતી થાઉં. અને એમ કહેવાય છે કે સાહેબ રોમે રોમ જાગી અને ત્યાંથી હાલતા થયા. ખીર પોતે બનાવતા હતા અને આમ ખીર બનાવતા બનાવતા કીધું હું કે જેટલું ગામના છોકરા છે ગામને આ ખીર પૂરી ન થાય તો હું માલિયાઈ નો કહેવા ભલામણ. આખા ગામને એમ કહેવાય છે કે ખીર પૂરી થઈ ગયેલી. આ વિજ્ઞાનની પટ્ટીમાં વાતું ન આવે, પણ આ શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધાનો જો વિષય તો પુરાવાની જરૂર નથી. અને ત્યાંથી માલીમાં હાલતા થયા. હવે તમને મેન વાત કરું, એમાં બરોબર એમ કે છે કે દામજી બાપાની હુતારની કોઈડ, એ હુતાર ગુર્જર હુતારની કોઈડ આવી રસ્તામાં. પેલા તો કોયડું બધે હતી, હજી એ ગામડામાં છે. એ કોયડમાં માતાજી એમ આવતા હતા, માલીમાં પ્રજાપતિના દીકરી હતા, પણ એટલું કીધું કે આવતા ભવે આપણે બે બેન ભાઈ હતા. અને આમ કરીને ભીતમાં આમ થાપા માર્યા અને એટલું કીધું કે આ થાપાની પૂજા કરજે, તારી પેઢીઓ દુખી નહીં થાય. તું તો હું આવતી પેઢીઓ તારી દુખી નહીં થાય. અને આજ પણ હમેખા ગામમાં જોઈ આવવાની છૂટ છે. ટાક કુટુંબના દીકરી અને સિંગડિયા કુળમાં વહુ, થાપા માર્યા ગુર્જર, થાપા માર્યા હુતારની કોયડમાં. અને એમ કહેવાય છે કે ભાઈ માયનો ગુર્જર હુતારને. આ દુહાની એની ભીતે લખેલા છે. માલીમાં તારું નામ જપે હમેખા ગામ, અખંડ તારા દીવા બરે, અરે અમર તમારું નામ. હું ત્યાં જઈ આવ્યો, દર્શન કરી આવ્યો, થાપાના ફોટા પાડી આવ્યો. તમારે કોઈને જોવા હોય તો હું બતાવી. કહેવાનો મારો મતલબ એ હુતાર એમ કહેવાય છે કે આજ પણ તમારે જો હજી થાપા જોવો હોય ને તો હું તમને પાકા પુરાવા આપી દઉં. દામજી બાપાના દીકરા એમ કહેવાય છે કે જયંતિભાઈ હુતારની કોયડ હતી જયંતિભાઈ, અને જયંતિભાઈના દીકરા આયુષ ને ધવલ આજ હુતારની કોયડ હતી. ત્યાં કરિયાણાની દુકાન છે ને જે માએ થાપા માર્યા હતા ને એ દિવાલ હજી એમને એમ રાખી છે, હજી પાડી નથી. ત્યાં થાપા હાલમાં મોજૂદ છે, તમે હમે ગાવ તો જોઈજો. કહેવાનો મારો મતલબ આ આ દટાઈ ન જાય. મને ચિંતા આ છે કે આ જો દટાઈ જાય ને.